અંકલેશ્વર બી ડિવિઝન police Bharuch railway police station ચોરીમાં ગયેલા લોખંડના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી 8,07,800ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વધુની તપાસ હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે એક ટાટા ટેમ્પો કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 03 AX 8464માં ગેરકાયદેસર આધાર પુરાવા વગરના લોખંડ ભરીને ભરૂચથી અંકલેશ્વરના નોબલ માર્કેટ તરફ જનાર છે. જેવી મળેલ ચોક્કસ માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે ઉપરોક્ત માહિતીવાળા ટેમ્પાને આમલાખાડી નજીકથી ઝડપી પાડ્યો હતો. ટેમ્પોમાં હાજર મળી આવેલા ડ્રાઈવર ભટારામ માદારામ લુહાર નાઓને ટેમ્પોમાં ભરેલ ભંગાર વિશે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી પોલીસને ગાડીમાં ભરેલ ભંગાર ચોરી અથવા છળકપટથી મેળવ્યો હોવાની પ્રથમ દ્રષ્ટિએ માલુમ પડ્યું હોય, જેથી બી ડિવિઝન પોલીસે એક ટેમ્પો જેની આશરે કિંમત રૂપિયા 5 લાખ, ટેમ્પોમાં ભરેલ ભંગાર જેનું વજન 7570 કિલોગ્રામ, જેની આશરે કિંમત રૂપિયા 3,02,800 તેમજ એક મોબાઈલ ફોન જેની આશરે કિંમત રૂપિયા 5,000 મળીને કુલ 8,07,800નો મુદ્દામાલ સીઆરપી કલમ 102 મુજબ કબજે કરી પકડાયેલ એક ઇસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. તેમજ ઉપરોક્ત લોખંડ બાબતે તપાસ કરતા પોલીસને જાણવા મળેલ કે આ ભંગાર ભરૂચ રેલવે પોલીસ સ્ટેશનની હદમાંથી ચોરી થયો હોવાનું જણાઈ આવ્યું, જેથી બી ડિવિઝન પોલીસે ભરૂચ રેલવે પોલીસને જાણ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.